નવરાત્રિના પવિત્ર પર્વની ઉજવણી અંગે વિનસ હોસ્પિટલ, રામપુરા ખાતે ગરબો ઉત્સવ 2025નો ભવ્ય કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ સંયુક્ત કાર્યક્રમ ટીએનટીવી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ અને વિનસ હોસ્પિટલ દ્વારા એસડીવીએસ અશક્ત આશ્રમ ટ્રસ્ટના નેતૃત્વ હેઠળ યોજાયો હતો. રામપુરા સ્થિત વિનસ હોસ્પિટલમાં ભવ્ય ગરબો ઉત્સવ 2025નું આયોજન કરાયું હતું. કાર્યક્રમની શરૂઆત પરંપરાગત ગરબા રાઉન્ડ અને ભક્તિપૂર્ણ પ્રાર્થના તથા આરતી સાથે થઈ. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ટ્રસ્ટી શ્રી હરેશ મહેતા, જજ શ્રીમતી રાજુલ મહેતા અને શ્રીમતી મિરંબિકા શુક્લા, વિનસ હોસ્પિટલના શ્રી ધવલ શાહ, ડોક્ટર અંકિત દેસાઈ, નર્સિંગ કોલેજના પ્રિન્સિપલ પ્રોફેસર કિરણકુમાર દોમડિયા, વાઇસ પ્રિન્સિપલ શ્રી જીમી જેમ્સ મોગારિયા તથા શ્રી ઉલ્લાસ ઉદયન સહિત અન્ય ઘણા ગૃહસ્થોએ શિરકબાલ કરી. આ કાર્યક્રમમાં નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ, સ્ટાફ સભ્યો તેમજ હોસ્પિટલના ડોક્ટરો અને કર્મચારીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સૌએ પરંપરાગત પોશાકમાં શોભિત થઈને કાર્યક્રમના વાતાવરણને સાંસ્કૃતિક ઉલ્લાસથી સહજીવન બનાવ્યું. કાર્યક્રમના મુખ્ય આકર્ષણ રહેલી ગરબા સ્પર્ધા પછી ઇનામ વિતરણ સમારોહ યોજાયો. જજ મંડળે શ્રેષ્ઠ પરંપરાગત પોશાક અને શ્રેષ્ઠ ગરબા પ્રસ્તુતિ મુવમેન્ટ એમ બે વર્ગોમાં વિજેતાઓની ઘોષણા કરી અને અતિથિઓના હસ્તે વિજેતાઓને પુરસ્કારો આપવામાં આવ્યા.